જામનગરમાં એશિયાનું સૌથી મોટું બ્રાસ હબ આવેલું છે અને ઉદ્યોગકારો માટે યોગ્ય નેતૃત્વને લઈને સમયાંતરે ચૂંટણીઓનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે જામનગર નજીક આવેલ દરેડ જીઆઈડીસી ફેસ 2 અને 3 તથા રેસિડેન્ટ વિસ્તારના 3500 જેટલા ઉદ્યોગકારો કે જેમાં 1800 જેટલા મતદાર ઉદ્યોગકારો છે, તેની આગામી 12 ઓક્ટોબરના રોજ ચૂંટણી યોજાવાની છે. ત્યારે સત્તા પર રહેલ પ્રગતિશીલ પેનલને હરાવીને આ વખતે વિવિધ મુદ્દાઓ સાથે ઔદ્યોગિક હિતકારી પેનલ મેદાનમાં બાજી મારે તેવો માહોલ જોવા મળી રહ્યો છે. જીઆઈડીસી દરેડમાં અનેક મુદ્દાઓમાં નિષ્ફળતા સાબિત થયેલ હાલતના સત્તાધીશો સામે ઔદ્યોગિક હિતકારી પેનલના યુવા સભ્યો ઉદ્યોગના અનેક વિકાસ કાર્યો સાથે ચૂંટણી મેદાનમાં આવ્યા છે અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
હું વિષ્ણુ મહેશભાઈ પટેલ, ઔદ્યોગિક હિતકારી પેનલ ફેઝ 2, 3 અને રેસિડેન્ટ ઝોનની હાલ ઉદ્યોગલક્ષી ચૂંટણીમાં એક ઉમેદવાર તરીકે છું, જેમાં અમારી પેનલ ઘણા બધા મુદ્દાઓ સાથે વિરોધ પક્ષની સત્તાધારી પેનલ છે, એ 7 વર્ષથી આ સત્તામાં કામ કરી રહી છે, જેમાં ઘણી બધી ખામીઓ અમને દેખાણી છે. પ્રાથમિક સુવિધાની ખામીઓ, એમઓયુની ખામીઓ, એમઓયુમાં રહેલી ઘણી બધી ડ્રાફ્ટિંગની અને ફાઇનલ એમઓયુના ઇમ્પ્લિમેન્ટની ખામીઓ સર્જાતા એમાં એકથી બે મુદ્દા એવા છે કે જ્યાં સીવેજ પાણી ફાઇનલ એમઓયુમાં દેખાડે છે કે સીવેજ પાણીનું જ અમે ટ્રીટમેન્ટ કરશું, જ્યારે ડ્રાફ્ટિંગ એમઓયુમાં તમામ પ્રકારના પાણીને લઈ લેવાની જેએમસી સાથેની એમઓયુ થયેલું હતું. તે આ મુદ્દા સાથે એ તદ્દન ખોટું સાબિત થાય છે. બીજી વસ્તુ કે જે ટેક્સ રિફંડ કરવાની આ લોકોની વાત હતી, એક તો એમઓયુ 2023થી કરેલું છે, જેને પાછલી અસરથી ઇમ્પ્લિમેન્ટ કરેલું છે 2018થી, પણ પાછલી અસરથી એક પણ સુવિધાઓ મળેલી નથી. ગટરની, સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાઓની એક પણ સુવિધાઓ જેએમસી દ્વારા મળેલી નથી અને એ જેએમસીના અધિકારો પણ સ્વીકારે છે કે અમે લોકોએ જીઆઈડીસીમાં એક પણ સુવિધાઓ આપેલી નથી. અને ઉદ્યોગકારો વચ્ચે અને જેએમસી વચ્ચે આ જે ઘર્ષણ સર્જાય છે તેનું નિવારણ લઈ આવવા માટે તે લોકોએ અમને રિફંડ દેવાની વાત કરી કે જે તમે 2018થી 2023ના એમઓયુ કરેલું છે, 2023થી ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત હતી, એમાં જ અમે સહમત હતા, એના પછી જ ટેક્સ ભરવા સહમત હતા. જે સુવિધા નથી મળેલી તેમ છતાં એનો ટેક્સ લઈ લીધેલો છે 2018થી, જેનો અમારો જોરશોરથી વિરોધ અમે કરેલો છે. અને આગામી ચૂંટણીમાં 12 તારીખે, આવતી 12 તારીખે અમારી ચૂંટણી છે, જેમાં અમારું નિશાન ત્રિશુલ છે. અમે 21એ 21 ઉમેદવારોને જંગી બહુમતીથી વિજેતા બનાવવા માટે આપ સૌને ભલામણ કરીએ છીએ.
હું અશ્વિન કેશવજીભાઈ મોલિયા, અમારી ઉદ્યોગ હિતકારી આ પેનલમાં વિષ્ણુભાઈની સાથે 21 સભ્યોએ ઉમેદવારી કરી.
અમે એક જ વસ્તુ માટે વિષ્ણુભાઈની સાથે જોડાણા, કારણ કે જૂની એસોસિએશનમાં જે બોડી સત્તા પર હતી એને એની તાનાશાહી ચલાવી. અમે કોઈ ચોર નથી, ઉદ્યોગકારો છે. અમે કોર્પોરેશનનો ટેક્સ ભરવાના કોઈ વિરોધમાં નહોતા, પણ એની જે તાનાશાહી પદ્ધતિમાં એ ટેક્સ માગતા હતા ને એનો અમને વિરોધ હતો. જ્યારે અમારે થોડું ઘણું લેટ થયું, કોર્ટમાં ગયા, કોર્ટનો ચુકાદો આવ્યો પછી તરત જ અમારે સીલ મારવાની પ્રક્રિયા એને ચાલુ કરાવી. ત્યારે અમારે વિષ્ણુભાઈ અમારી ટીમને સાથે લઈ ઉદ્યોગકારોની સાથે ઊભા અને સીલ મારવાની પ્રક્રિયા બંધ કરાવી અને તરત એસોસિએશનની ઓફિસે ગયા કે ભાઈ, આ પ્રક્રિયામાં અમારી સાથે રહ્યો, આપને બધા એસોસિએશનમાં એક થઈ. ત્યારે એસોસિએશનમાં બેઠેલા સત્તાધીશોએ એવું કહ્યું કે અમે તમારી સાથે નથી અને અમે વિષ્ણુભાઈ પોતે કમિશનર કચેરીએ જઈ કમિશનર સાહેબ પાસે નિવેદન આજીજી કરી અને સીલ મારવાની પ્રક્રિયા રોકાવી અને ઉદ્યોગકારોને મદદ કરી છે. આવા વિષ્ણુભાઈએ ઉદ્યોગકારો સાથે એક એકની સાથે ખંભો મિલાવી અને ઉદ્યોગકારોના પ્રશ્નોને જાણ્યા, ત્યારે ખબર પડી કે આમાં લડવા નીકળવું પડે, નકર આ લોકશાહી દબાઈ જાય છે. એટલે અમારી આ ટીમ ને વિષ્ણુભાઈએ એક એકને જાગૃત કર્યા કે ભાઈ, આપને નહીં લડીએ, આમને એક ધંધામાં ને ધંધામાં પડ્યા રહેશું તો પછી આમને એમ કેટલા ટાઈમ ચલાવશું. એટલે અમારી 21ની ટીમ આ તાનાશાહી સામે લડવા માટે તૈયાર થઈ છે. બીજું કે અમારી 21ની ટીમ એક જ હેતુથી લડવા લડવા જઈ રહી છે કે આમાં નાનાથી મોટા ઉદ્યોગકારો છે, નાના ઉદ્યોગકારોનું કોઈ સાંભળતું નથી. ત્યારે અમે સત્તા ઉપર આવીએ ત્યારે અમારી આ ટીમની એક ચેલેન્જ છે કે કોઈ પણ નાનો ઉદ્યોગકાર હોય, જ્યારે પણ સંકટમાં આવે, કોઈ પણ આફતીમાં આવે, સરકારી દબાણોથી ગમે તે એસોસિએશનનો સંપર્ક કરી શકશે જો અમારી ટીમ આવશે ને તો, અને અમે એની સાથે ઊભા રહેશું. બસ. હા, પીડાથી પ્રગતિશીલનો પરાજય થશે અને અમારો વિજય થશે સાહેબ.
મારું નામ કેતન હંસરાજભાઈ વૈષ્ણવ. અમારે જે એમઓયુ થયા પછી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ નથી. રોડ રસ્તા બનાવ્યા છે, એની ગુણવત્તા બહુ જ નબળી છે. 4-5 જગ્યાએ રોડ ધોવાઈ ગયા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે. રખડતા ઢોરના પ્રશ્ન પણ મોટા છે. અને જે પાથરણા આ જે તે લોકો આ બકાલા શાક માર્કેટવાળા જ્યાં ત્યાં બેસી જાય છે, એનો પણ કચરો છે, એને કોઈ ઉઠાવતું નથી. અને ગટરની કોઈ પણ સુવિધાઓ છે નહીં. ત્યાં ગંદા પાણીના નિકાલ માટેની ગટરની કોઈ પણ સુવિધાઓ નથી. આ જે ગટર છે એ ઓલરેડી વરસાદી પાણીની ગટર છે. અમે બનતા પ્રયાસ કરશું, જો અમારી નવી પેનલ આવશે તો આ બધા મુદ્દા જેટલી બને જલ્દી શક્ય હોય એટલા ઝડપથી સોલ્યુશન થઈ શકે એવા બનતા પ્રયાસો અમે કરશું. 100% ઉદ્યોગકારોના હિતમાં કામ કરશું. હજી ફેઝ 3માં પીવાના પાણીના કનેક્શન નથી, નર્મદાની પાઇપલાઇન પહોંચેલ નથી. ફેઝ 2માં છે, પણ એમાં પણ બધી જગ્યાએ સંપૂર્ણ પાણી આવતું નથી. આવા ઘણા બધા પ્રશ્નો છે ઉદ્યોગના, જે પ્રાથમિક જરૂરિયાત છે ઉદ્યોગની, જે હજી સુધી પૂરે સંપૂર્ણ રીતે સંતોષાણી નથી.
હું જિગ્નેશ ભગવતીલાલ લાવટી, અત્યારે ઔદ્યોગિક હિતકારી પેનલનો એક પ્રતિનિધિ તરીકે આ મારું news બાઇટ દઈ રહ્યો છું. અમારો મુદ્દો એ છે, સૌથી પહેલી વસ્તુ કે ઉદ્યોગને અવારનવાર તમે જોતા તો ફાયર ઇન્સિડન્ટ થતા હોય છે, તો એ રિક્વેસ્ટ કરેલી હતી કે ઔદ્યોગિક વિસ્તારમાં ફાયર સ્ટેશન આપો. અત્યારે એડવર્ટાઇઝમેન્ટ કરે છે કે અમે ફાયર સ્ટેશન આપ્યું છે, પણ એ રેસિડેન્શિયલ ઝોનનું આપેલું છે. એ ઉદ્યોગમાં પહોંચે ત્યાં સુધી તો કેટલી હાનિ થઈ જાય છે. બેઝિક નેસેસિટી છે ફાયર સ્ટેશન, ફાયર સેફ્ટીની. એક એની ઉપર ધ્યાન દેવા જેવું છે કે તમે ખોટા ગેરમાર્ગે લોકોને ન દર્શાવો કે અમે અહીંયા બનાવી છે. એ જેએમસીની ડ્યુટી છે કે અહીંયા રેસિડેન્શિયલ ઝોનમાં પણ એને ફાયર સ્ટેશન દેવું પડે, પણ ઉદ્યોગ માટે એક અલગથી ફાયર સ્ટેશન ઊભું પડે. સેકન્ડ, આપણે એમઓયુ કર્યું એનો કોઈ જ વાંધો નથી. સરકાર છે, સરકારને આપણે ફંડ આપશું તો જ સરકાર એના કામ કરી શકશે, development અને બધા. પણ આપણે એ તો આપણે સરકારને કહી શકીએ ને કે જે 2013થી 18 વર્ષ જે ચાલ્યું ગયું છે અને એમાં જે તમે સુપ્રીમ કોર્ટમાં ગયેલા છો એ ફાઇલ પાછી ખેંચી લ્યો. અમારા ઉદ્યોગકારોને ડબલ ટેક્સેશન શું કામે આપો છો? તમે એ ફાઇલ ખેંચી લ્યો તો અમે ઉદ્યોગકારોને સલાહ આપીએ કે ભાઈ, આપણે આ ભારણ નહીં આવે તો આપણે આ આગળનું પ્રક્રિયા ચાલુ કરીએ. એ તો આપણી આગળ જગ્યા હતી જ નેગોશિએટ કરવાની, તો આપણે શું કામ ઉદ્યોગકારો માટે ન કર્યું? આ ઉદ્યોગકારોને હજી એક ભારણનું લટકતી તલવાર શું કામ રાખેલી છે? આપણે એટલું તો કરી જ શકતા હતા. અમને કોઈ પણ વસ્તુની ઓબ્જેક્શન એ લોકોએ કર્યું એનું નથી, પણ એ લોકોની જો તરીકો છે, જે વે છે કરવાનો, ઉદ્યોગકારોને વિચારીને નથી કરેલું, ટેક્સ કલેક્ટ કરવાના વિચારોથી કરેલું છે. સૌથી મોટો એ વિરોધ છે. નાનો ઉદ્યોગકાર છે, દિવસમાં 12 કલાક તો મિનિમમ કામ કરે છે, 16 કલાક કામ કરે ત્યારે એના બે છેડા ભેગા થાય છે. એમાં ડબલ ટેક્સેશનનું ભારણ આવે તો અમારો ઉદ્યોગકાર મિત્ર જાશે ક્યાં? અને બીજું ઉદ્યોગકાર મિત્રોને કહી છે કે અમારું એક જ ધ્યેય છે, અમે એવું ક્યાંય તમને ફોર્સ નહીં કરી કે તમે સભ્ય બનો પછી જ તમારા કામ થશે. આપ ઉદ્યોગકાર છો, આપનું કારખાનું ફેઝ 2 ફેઝ 3માં છે કા એની બાજુમાં છે, આપ એ ફેઝ 2 ફેઝ 3થી સંકળાયેલા છો, આપ આપના મુદ્દા લઈને અમારી આગળ આવજો, અમે તટસ્થ તમારી હારે ઊભા રહેશું અને બનતે એટલી સોલ્યુશન તમને આપશું. Thank you.